પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દી માં જલ્દી જાગો કલાકારોને હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો ઉદ્યોગકારોને પણ વિનંતી છે તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંક્રામણ જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું પડે નમસ્કાર